મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે બાવળાથી, જ્યાં બાવળા તાલુકાના બેગવા ચોકડી ઉપર ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં રાહદારીનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે. આઈસર ચાલકે રાહદારીને ટક્કર મારતા કહી શકાય કે મોત નીપજ્યા હોવાના સમાચાર સામે આવ્યા છે. ઘટનાની જાણ પોલીસને કરવામાં આવી હતી, જ્યારે પોલીસે સ્થળ પર પહોંચીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. મહત્વના સમાચાર બાવળાથી, જ્યાં બાવળા તાલુકાના બેગવા ચોકડી પર ગમખ્વાર અકસ્માત. અકસ્માતમાં રાહદારીનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે. આઈસર ચાલકે રાહદારીને ટક્કર મારતા તેનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું છે. ઘટનાની જાણ પોલીસને કરવામાં આવી હતી. મહત્વનું છે કે પોલીસે સ્થળ પર પહોંચીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. અકસ્માતમાં રાહદારીનું કમકમાટી ભર્યું મોત નીપજ્યા હોવાના સમાચાર પ્રાપ્ત થયા છે. આઈસર ચાલકે રાહદારીને ટક્કર મારતા તેનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું છે. ઘટનાની જાણ થતાં પોલીસને કહી શકાય કે ઘટના સ્થળે પહોંચી હતી અને સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી રહી છે.